આમ જો પાણી ભરાઈ ગયા હે, હજી અમે પૈસા.
અમારા જુનાગઢમાં જોરદાર વરસાદ વરસ્યો છે.
હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે તમારું ફરી એકવાર નવા બ્લોગની અંદર. તો કેમ છો તમે બધા? મજામાં જ હશો? તો અત્યારે અમે સવાર સવારમાં તૈયાર થઈને જઈએ છીએ માસીની છોકરીને ઘરે, બેનના ઘરે જઈએ છીએ અમે, કારણ કે એને જબલું દેવા જઈએ છીએ. જબલું એટલે પ્લાસ્ટિકનું જબલું નહીં, પણ કપડાને
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
દેવાનું નહીં, જબલું દેવા જાય છે અમે બધા. મામા અને માસી ને બધા આવે છે, તો અમે નીકળીએ અને તમે બી વ્લોગમાં રહેજો. અને તમે લોકો સબસ્ક્રાઈબ નથી કરતા, પ્લીઝ સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને અને લાઈક કરો અને શેર કરો. તો ચાલો હવે અમે જઈએ. તો અમે બેહી ગયા છીએ રિક્ષામાં. જો પપ્પુ મામી ને બધા અમે બેઠા છીએ ને પાછળ આ બધા
આગળ લે પણ બે કોલે મને આગળ બોલા ખાલી.
જાય છે, અમે પહોંચવા આવ્યા. તો અમે બેનની ઘરે પહોંચી ગયા છીએ ને આમ જો નીવા બેન ને રમે છે.
એ ફોટો પાડે ને.
એ નીવુઆ, નીવુઆ, હાય. તો ફેમિલી, અમે આવી ગયા છીએ માસીની છોકરીની ઘરે, બેનની ઘરે.
હા, બોલો ને સાહેબ.
નહીં શોભાબેન?
તમે એને ફોન કરો તો મારો ફોન ઉપાડતો નથી સાહેબ.
અને બધા તો બેહી ગયા.
મેં ત્રણ ફોન કર્યા હમણાં.
પાયલ બેન ને મામી જો, મામી આમ જો રાવણા ખાવા.
મીઠું પાછળ છે, મીઠું પાછળ.
હાલો બધા, પાયલ બેન એમ કે છે કા
કરો તો ખરી કે તારા વાટા ભરાઈ ગયા ભાઈ.
આ બાગના.
મીઠું હતાઈ ગઈ ઓટલો વારવાનો.
હા,
મીઠું પાછળ હતાઈ ગઈ ને લે પેલા મીઠું હતાઈ ગઈ.
મીતુબેન ને નથી લેવા, હાલ લે. તો જો આ શોભાબેન નું ઘર હે.
પોતા આવ.
તો અમે બધા જો બેહી ગયા છે. આ જો ફોટો ફ્રેમ ને બધું. માર ખાવા હે એમાં અશોક મામા તો આરતી.
જયમ જય મા જગદંબે તેરી.
મામીની યાદ એવું
વાહ, કાકુ મામી ની આરતી ઉતારતા તમારા બાબા કા મામા? તો જો અમારે જમવાની વાર છે કા અશોક મામા, એટલે અમને રાવણા ખાવા દીધા છે મહેમાનને.
રાવણા કે રાવણા લાવણા લાવણા દીધા લા
રાવણા, રાવણા, લાવણા ની રાવણા બોલી તું તો જો.
ના લાવણા બોલી તું.
એટલે અડધા મહેમાનો બહાર બેઠા એમ.
બાજીઓને તો લે તો મીઠું ને તો લે એમ કહું છું.
મિતુન ને મને જા ઘડિયાળ બહુ ગમે હે.
ચટિયા
ઘડિયાળ, ઘટિયા નહીં, ઘડિયાળ મસ્ત.
હું તો જટિયા
ખાવા જાવ રાવણા વધારે.
હાય શોભા, હાય શોભલી.
અને બ્લોગમાં એમ બોલે કે અમાર ગીતાર કે બેરા થઈ ગયા છે, ઘડિયાળના ઝટક્યા કે છે.
ચોટિયા કે છે ઘડિયાળ ને.
હેલો.
હા જો
પેલા મકાન હા કરો.
ઓલી તો જો તો બધા બેહી ગયા છે ફેમિલી, અને અમારા નીવું બેન બેહી ગયા, માસી લઈને બેઠા પંખાનો હવા ખાઈ. શું કેવું તમારે? બાવને રમાડીએ નીવાને. ઉઠી ગઈ બેન? સોલ હવે આ બધા બેહી ગયા. બે માણ અહીંયા બેઠા છે, આ અહીંયા છે નીલમ ભાભી એક આમ હે. આ શોભાબેન અહીંયા તમારે ને અડધા અંદર છે. શોભાબેન નું ઘર છે અમારે. આ બે અહીંયા બેઠા છે મેચિંગ. આ તો બે મેચિંગ કર્યું. તો જો અમે બધા બેસી ગયા છીએ. પાયલબેન ને તો બધા ફોનમાં મથી ને એમ તારે ગરમી બહુ જોરદાર છે. તો અત્યારે વાગી ગયા છે સાડા અગિયાર ને હમણાં ઘડીક વારમાં જમશું. તો મળીએ તમને પછી.
अरे कहना क्या चाहते हो?
પછી કોઈ નથી, પછી કોઈ નથી.
ચાલો બધા જમવા, જમવાનું રેડી થઈ ગયું છે. જો બધા બેસે છે જમવા,
જો
પછી અમારો વારો આવશે.
તો ફેમિલી અમે બેસી ગયા છીએ જમવા. જો મસ્ત મસ્ત થાળી બનાવી નાખી છે નેપાળમાં.
ચાલો બધા જમવા, આમ જમવા બેસી ગયા.
જમવા બેસી ગયા. ગણાય હું છે
તો પૂરી, પછી ભજીયા, કેરીનો રસ, છાશ, શાક, લાડવા.
ઓહો ઓહો, શોભાબેન ને મોત પડી ગઈ કે જ્યાં બધા બેસી ગયા છે.
મોજ પડી ગઈ.
તો ફેમિલી અમે આવી ગયા છીએ આંબેશ્વર. ક્યાં?
આંબેશ્વર.
ત્રંબે, મને એમ કે ત્રંબેશ્વર, હું કઈ કેવું કે છે મને નથી ખબર.
મને તો ખબર નથી. હું તો હજી કહું છું, હું આ સમાજ આવ્યો હતો. આને કીધું મેં, હું સમાજ આવ્યો હતો, તા તો જોયું મંદિર આવ્યું.
સમાજને અમે મંદિરે આવ્યા છે આંબેશ્વર. અહીંયા શોભાની અમને લઈને આવ્યા દર્શન કરવા મંદિરે. તો અમે બધા આવ્યા. અડધા જો આમ આગળ આવેલા જઈએ અને મોજે મોજ છે. તો શોભાબેન ત્યાં નહીં, શોભાબેન ત્યાં જલસા હે. તો અમે અડધા આવ્યા ને હજી અડધા ઘરે હે.
ફરી એકવાર આવજો શોભાબેનની ઘરે.
ફરી એકવાર આવજો. તો તમને હાલો પેલા મંદિર બતાવી દઉં. ક્યાં માતાજી?
કૈલાસગીરી બાપુ છે.
કૈલાસગીરી બાપુ.
કૈલાસગીરી બાપુ
હાલે બે જા નેહા.
ઉભા.
તમે જ કીધું તું, મને ખબર જ નથી. મેં કીધું આ કેવડા જાય છે હવે.
મારી મમ્મી હવે અહીંયા આવીને પૂછે કે તમે આપણે ક્યાં આવ્યા? એ કે તો અમે કીધું અમે આંબેશ્વર. કે મને ખબર હોત આંબેશ્વર તો હું આવત જ નહીં, કે મને એમ કે રાવણા ખાવા જઈશ. નહીં મમ્મી?
હા,
પાછી તો પૂછે
મને ખબર જ નથી.
તો આ એ
હાલે તું એક બાજુ બેસી જા, લાય હું તાર.
મારે બી આવું ચાલે.
હા, બેસી જા. હાલો બધાય.
તું તો ઊંધો બેસતો લાગે.
મારે મારે
પેલા તૂટી.
બસ એ મને તો મને ઊભી રાખો, ઊભી રાખે, ઊભી રાખ.
એલા મને ચક્કર આવવા માંડે છે. એલા એલા મને ચક્કર આવે છે હો.
આ શું કામ મને ઉલટી થાય આમાં?
મને થાય, મને ઉતરી જવું છે. એલા મને ઉતરી જવું છે, મને કઈ
હાલો જાય છે હો હવે. જો જાય છે મા દીકરો બે. હાલો હેલિકોપ્ટર ઉપડું.
માન જ જાવ.
હાલો
બહુ લહરે છે બાપી. હાલે પાયલી હાલ. અહીં જો આવી લસણ પટ્ટી છે બાપુ. આમાં લહરે કે જાતો સંદા એક વાર ટ્રાય કરતા ધોકતું નથી તો જાતો તને જોઈએ તો ખરા.
ધગે હે, અરે ધગે હે, મને ખબર હે. આ રહ્યું, આ જો, આમ તો જો,
પણ એટલે ઓમ નથી તપતું, એમ નથી તપતું, જાતું. એ ગઈ સના, તને બીક લાગશે આવતા.
ત્યાં હોહરવી ઊંધી હે.
હા તી એમ જ થાય છે, કઈ બીક લાગે છે, રાડ ફાટી જાય. આવડા જ જો. એ બાપરે
જોઈ લે જોજી.
આ સીધો ખાડો ઓલો હે, આમ આમ ત્રાહી નથી, આ સીધી હે.
બીક લાગે એવી લસરપટ્ટી છે. શોભાબેન જા માઠા મારે લઈ આવ્યા, ફરવા લઈ આવ્યા અમને. નહીં થાકી ગઈ બેન, થાકી ગઈ કે હું ઓલી જઈ લઈ આમ રોડ ઉપર ઝપકાય. હાલ ડન ભરો. કેટલા? એક
બસ એક
બે. કઈ નથી કર, એમ ન હોય કઈ. બે
એક થાય, હું કઈ ન કરતો.
લાય હું કરું, હટી ચાલ.
તું તો સડી નહીં, ઉસી નહીં થાય એક પાછી.
હું કઈ ન માની થોડી. કેમ કરું? ભાંગે ને એક
થા ને ઉસી થા,
હિસકો ખાઈ લે.
ના ના ઉસી થા, એક ડન લે.
એ કામ મને આવડે.
ના બેઠો લે.
આ ક્યાં બેઠો?
ચાલુ તારે તો બે તો ન હોય તો પેલા
ધગે લાગ
લાગી કેવું આયા?
કોઈ કિશન
આ તો અહીં બે અહીંયા ઉતરે, અહીંયા ઉતરે,
બૂટ પહેરી જતો તું. ના, મારે એમ નથી રહેવું, જા.
નહીં નહીં, બે અહીંયા ઉતરે,
મારું સડું
કઈ સડી જાય એમ નો હાલે.
મન ચક્કર આવે શું કિશન? હાલ
હરખી બેહીને હું કિસ સકર આવે?
એલી મને ચક્કર આવે હેલી.
પગમાં નથી આવે. ચાલો ફેરવું હવે.
તડકો લાગે. આપણે હરખું નથી બેહવું, મારા નામ
એલી હમણાં ચક્કર
ઓલો ક્યાં હજી ફૂલ એટલે ક્યાં ચક્કર આવે?
બસ
બસ એટલી વારમાં તો પૂરું થઈ ગયું.
એમ થોડુંક હાલે.
મજા આવે ભાઈ.
अरे मुझे चक्कर आने लग गया अब।
મારે જાવું ઘરે.
હાલો ઉતરો.
આ કે મારી છોકરી
એલી હું પડી જાય, મને તો દેખાતું જ
અમારે તો કઈ ઉતરવું નથી. એલી
બહુ કઈક થઈ ગયું.
ઘડીક તો ઉતરવું.
ઉભા ઉભા.
અહીંયા હાલો, ઘરે આવું છે. આજે તમારા ભાઈ લપસિયા ખાય.
હાલ આવતો રે.
હું કો મારી મમ્મી છે ઓલી રાખે
હાલો બે બાપ દીકરો આવતા રહ્યો.
અહીંયા આવું છે. આવી છે.
આ હું બી
માનો મને ચક્કર આવે.
અરે આ ઉભા રે, આને કયો સડે, આને કયો સડે? નો લાગે, હાલ તું સડે. આને કયો તો
કેવું હતું?
આલે પહેલી નો મજા વિડિયો માં.
બેઠી તો એલી પણ બીક.
अरे मुझे चक्कर आने लग गया अब।
પેલી વાર તો કેવું હતું?
ક્યાંય મજા આવી શકતો ચક્કર.
કોઈ દિવસ હું બેઠી જ નથી કે ભાઈ
આ તો ઉતરી ગઈ કે મને ઉતાર દે.
મને રોવું આવી જતું હતું.
બહુ ચક્કર આવે મને, ચક્કર આવવા મીંડા તો.
તો પાયલ
ન્યાથી હાલે, અહીંથી
આય સોપલી
હાલો, આ બાજુથી કીધું તો આવી રીતના ચકડિયું ખાઈને હવે ઘડીક વાર અહીં બેસું, પછી જાઉં ઘરે.
કિશન પાણી પીવું.
વાવાઝોડું ચાલુ થઈ ગયું છે, વાતાવરણ એકદમ પલટો લીધો. એટલે અહીં છાંટા ચાલુ થઈ ગયા. સારું હાલો, પલળી જાય.
એ આ ચાચી પડી.
હા, જોઈ લે, બે વરસાદની મોજ લેતા આવે. એક નંબર વરસાદ અંધાર્યો છે હવે ફૂલ એમ ફાસ અમારે.
આવી જા, ભલે તણાઈ જાય.
ભલે તણાઈ જતા પણ વરસાદ આવવો જોઈએ. એક નંબર વ્યૂ આવે છે અને વરસાદના છાંટા ચાલુ થઈ ગયા છે.
ઓલા બે પલળી જવાના છે.
એ તો પલળી ગયા ને અડધા દસ ચાલુ થઈ ગયો.
એનો મોબાઈલ લઈ લે.
લઈ લે મોબાઈલ આપો, લાવો મોબાઈલ આપી દો, પલળી જાય.
મોબાઈલ
મોબાઈલ આપ, મોબાઈલ પલળી જાય, આપો.
આ તું લાય.
આ ઠેલો ને મોબાઈલ આપો.
આ બાજુ આવતો રહ્યો.
ઈ હું હાંભળે કે નથી સાંભળતા?
હા, સાંભળે છે.
નો. હા, આપો.
ધીમું પાડો થોડું.
પર્સ ને મોબાઈલ બે દઈ દ્યો.
આ ધીમું પાડી દીધી.
અરે રે, વરસાદ તો જો ખાઈ
બહુ આવ્યો. હાલો બાજુ.
હાલ હાલ, પલળી ગયા હો તો આપણે લઈ લે.
દીધું ને? હા,
એ હા, લઈ લીધું. મોબાઈલ આવી ગયા મોબાઈલ.
એ રાખો મોબાઈલ કરો બસમાં લાવો મોબાઈલ.
લઈ લીધા.
રાખો તયા મોબાઈલ રાખો.
ક્યાં આપણો મોબાઈલ પડ્યો?
મારે
બ્રેકિંગ ન્યૂઝ, જુનાગઢમાં જોરદાર વરસાદ, એકદમ વાવાઝોડા રે, આખો રોડ પલળી ગયો.
આમાં ના પડ્યા.
આમ જોઈ લે મામી, વરસાદ છે પેલો. આમ તો કઈ દેખાતું નથી રોડ એ.
ખાઈ તણાઈ ગયા એક તો પૂરું આપણે.
હાલ ગયા આજ તો
ભલે તણાઈ જાય ઈ પોહાય મને, પણ ગરમી નથી સહન થતી મારાથી.
ગરમી નથી. આવો વરસાદ હોય પણ આવો
ગાંડો વરસાદ.
ગાંડો વરસાદ થયો અમારે તઈ.
આમ જોવા નારિયેળ બારે બે ચોખા થયા હો આજે.
આમ જો કેવો ત્રણ પ્રકારનો કેમેરો થઈ ગયો. નારિયેલી કઈ દેખાતું જ નથી.
ઓને તો કઈ રિક્ષામાં દેખાતું જ નથી કોઈ આખે છે.
એટલે મિતાન કે ધીમે આવી જાય બાપ, દેખાતું ન હોય.
એને રિક્ષામાં જ નથી દેખાતું કઈ.
એ ધીમે આપો.
આમ જો
કાકુ મામી તો બીવે, તાર મમ્મી બહુ બીવે છે. એલી આગળ કઈ દેખાતું નથી ને એટલે બીવે છે. એને એમ કે રિક્ષા કેમ આવી છે મી તો એમ.
હાકી તો લીધી
હમણાં આવી જાય ઘર આપણું. એ કે છોકરા ના તું નાની, તાર પપ્પા છોકરા નાના કે તું નાની કે બીસો થી એમ. તાર મમ્મી બીવે છે. જા મામી મારા બીવે છે.
નથી આવે નથી આવતા બહુ કરો.
આ કેરલા નદી આવી હોય તો તાર મમ્મી તો ભાગે.
જવા દીધો.
તો અમારે ફૂલ વરસાદ છે ને અમે બધા નાઈએ છીએ વરસાદમાં. કાની
હા બેન, હા.
હા પાડવી પડે.
અમે બહુ ખુશ, અમે બહુ ખુશ છે, બહુ ખુશ છે, વધારે ખુશ છે.
मौसम तो ऐसा लग रहा है दिल गार्डन गार्डन हो रहा है, बहुत मजा आ रहा है यहाँ।
આ પેલા વરસાદની અમારી મોજ છે. હા, અમારે પેલો જ છે, અમારે તો પેલો છે.
પેલો ક્યાં છે? અમારે બીજો છે ભાઈ, અમારે પેલો નથી.
આપણે તમારું તમારે બોલવાનું આમાં બોલો.
તારે બોલવાનું?
તમે કઈ મજા આવી?
જો નેહા વરસાદનું જે થયું એ બધું કહે છે તમને. હાલો બોલો, માઇકમાં બોલો,
હું કહું, આ ઓલો હોફાન અમારે જુનાગઢમાં જોરદાર વરસાદ વરસ્યો છે.
માઇકમાં બોલો. હાલો
બહુ ખુશ છે હું.
ઉભો રે, ઉભી રે, અવાજ નતો તો.
માઈક હરખું કરવું જોઈએ.
હાલ બોલ, હાલ હવે હું બોલો.
આ તો ભૂલવા દે મીડિયા વાળા તો આપને. તમે તમારે આવું બધું છે. અમે બધા અમે બધા ફૂલ પૈલો છે ને ફૂલ વરસાદ છે. પેલા વરસાદની અમને બહુ ખુશી થઈ. તમને કેવી થઈ?
જો અમારે બીજો વરસાદ છે એટલે અમને તો બહુ ખુશી કઈ થતી જ નથી.
मस्त जोक मारा रे या हस रे हलकट हस।
એટલે જ છત્રી લઈને ઊભો.
અમારે બીજો છે એટલે મને ટાઈટ હોય બહુ.
આ તમને કેવી ખુશી થાય? બહુ જ મજા આવે છે.
એ ભાઈ જુનાગઢ ના છે એટલે એને મજા આવે.
લાઈટ વહી ગઈ છે કે લાઈટ વહી ગઈ છે?
એ જુનાગઢ ના છે એને મજા આવતી છે. આ બે માણસને પૂછો.
મારે પૂછો તમને કેવો એક્સપિરિયન્સ? અમે બહુ મજા આવી. તો આખા રસ્તે પલળતા આવ્યા છે. અમાર પાયલબેન હું કે છે, અમારા અલગના નાથી કે હવે વરસાદ વધારે જોઈએ એમ કે છે.
અને અમારા ચંદ્રેશે ભવિષ્યવાણી કરી હતી એટલે મધુર દિવસે એટલે વરસાદ નહીં આવે,
બોલવા બોલવા અરે જો, અરે જો અમાર બેન, આ આંબાલાલની છોકરી છે અમારે.
કારણ કે હાહરાનું ગામ છે.
ઈ એમ ઈ એમ કે મારા અલગના નાથી કે વરે હવે વરે.
ક્યાં કા બધા મરી જાય
આ ક્યાં કા બધા મરી જાય કે.
તો વરસાવી દીધું.
એ બેન, તું કેટલી ખુશ છો?
કોમેમાં જવું હોય
ખુશ છું, બહુ ખુશ છું. વરસાદ આવ્યો ને એટલે હું બહુ ખુશ છું.
બસ બસ સારું. તો તમને આ ખુશીમાં તમે આજે રાંધવાનો છો?
शाबाश बेटा।
છો
કે રાંધવામાં રજા રાખવાના હો.
તો જમવું નથી તમારે? ભજીયા, એ આજે ભજીયા બનાવવાના છે.
આ અમારી યાદગારનો દિવસ છે. અમારી બેનની ઘરે ગયા ને વરસાદ આવ્યો. હા,
ઘરે
ત્રેવીસ તારીખ બે હજાર ચોવીસ પેલો વરસાદ.
પેલો વરસાદ. તમને કઈ મજા આવી વરસાદ આવ્યો? બહુ મજા આવી.
ખુશ છો ને? બહુ વરસાદ આવ્યો.
હા, બહુ ખુશ થઈ અમે તો. એટલે તમે બધા પલળીએ.
હવે હવે વિદાય લ્યો, હવે અમારે જવું છે હવે. હાલો.
હવે અમે બધા નોખા પૈસું પાયલ બેન ને અમે ઘરે જઈએ.
નોખા પડી જાવ.
ફેમિલી, તો અમે પહોંચી ગયા છીએ ઘરે અને અમારે ઘરે પણ જોરદાર વરસાદ છે. હા, એ બારીમાં થોડું થોડું રહી ગયું હતું, ત્યાંથી થોડું ઘરમાં આવી ગયું છે. અહીંયા અહીંથી જીરીક અહીંયા બારીએથી હે તો ફૂલ વરસાદ પડી રહ્યો છે અમારે. જુઓ, પછી જવાનું છે અગાસી ઉપર. હજી પલળવા ઘડીક વાર જઈને વ્યૂ જોવા જાઉં અગાસી ઉપરનો. અને બ્લોગનો એન્ડ હું અહીંયા જ કરી નાખીશ, કારણ કે ફોન ઉપર પલળે છે એટલે. તો તમને અમારો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો અને આજની ચેનલને લાઈક છે અને સબસ્ક્રાઈબ, આજની ચેનલ હું ચેનલને આપણી લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો તમારા ગામમાં વરસાદ હતો કે નહીં અને હતો તો કેવો હતો એ કોમેન્ટમાં જણાવી દેજો. અને તમને આ બ્લોગ સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં લગીને આવજો બધાય.